નમસ્કાર મિત્રો. મિત્રો, જ્યોતિષને સમજતા પહેલા સૂર્યને સમજી લેશું તો સૂર્ય આપના જીવનમાં ખૂબ જ સારા ફળની પ્રાપ્તિ કરાવે છે. કોઈ પણ પૂજા પાઠ કરીએ, ઉપાસના કરીએ, પણ એ ગ્રહને સમજીએ ને તો પણ એ ગ્રહ આપણા જીવનમાં સારા ફળની પ્રાપ્તિ કરાવે છે. સૂર્યને બે વાતથી સમજીએ. સૌથી પહેલા સૂર્ય કોના કારક છે? તો સૂર્ય છે એ પિતાના કારક છે. સૂર્ય છે એ આત્માના કારક છે. જો સૂર્ય આપના જીવનમાં શુભ ફળ આપે તેના માટે સૌથી પહેલે પિતાની સેવા કરવી. સાથે સૂર્ય ભગવાનને આપણે રોજ જલ આપીએ છીએ, આપવું જોઈએ. સાથે પિતાના માર્ગદર્શન નીચે આપણે ચાલીએ, પિતાના સંસ્કારોમાં ચાલીએ તો પણ સૂર્ય ભગવાન છે આપના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. હવે બીજું, સૂર્ય કોના કારક છે? આત્માના કારક છે. તો આત્માને જાણી લઈએ, એટલે કે સ્વયંને જાણી લઈએ તો પણ સૂર્ય ભગવાન સારા ફળની પ્રાપ્તિ કરાવે. હવે સ્વયંને જાણવું એટલે કે બીજાના જીવનમાં ઉર્જા આપવી, સત્કર્મ કરવા, બીજાને મદદરૂપ થવું. જો આ કાર્ય આપણે ચાલુ કરી દઈએ તો પણ સૂર્ય ભગવાન છે ને આપના જીવનમાં ખૂબ જ સારા ફળની પ્રાપ્તિ કરાવે જ છે. નમસ્કાર.